ના ના નામ નથી હું ન્યાય ને રૂબરૂ કરી લઈશ હું બધું નામ બામ તારા ફટા પાડ લાગુ ને એ તને ખબર પડશે આમ નહીં પડે જે તારી માય ઝીણા ની બધી ને એમ જ ઝીણા હોય પાકા માર માં સારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માય તારી માય ઝીણા ને એ અમારી માય જીણે એમ જ ઝીણા છે આ બતાય તું હું પણ બધી ને ફોન માં તો આવી ધમકી મારે તું હું ક્યાં કિંગ પેદા થયો તું દાઉદ ઇબ્રાહીમ નો છોકરો છો તું

તો મનસુખભાઈ રાઠોડ પર એક પોલીસ અધિકારી સાહેબનો ફોન આવી ગયો છે અને જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડના જે રેકોર્ડિંગ વાયરલ થાય છે અને જેમાં જે વાતચીતો કરે છે તેને લઈને આ સાહેબ મનસુખભાઈ રાઠોડને ધમકી આપી રહ્યા છે અને તેમના બૈડા ફાળવાની અને પટાતોડવાની વાતો કરી રહ્યા છે જ્યારે મનસુખભાઈ રાઠોડ પર સામે નમતી અમે આપે એમ નથી એવું પણ મનસુખભાઈ રાઠોડ પણ આ સાહેબની હવા ટાઈટ કરે છે જેનું રેકોર્ડિંગ હાલમાં ખૂબ જ વાયરલ થયું છે તો ફૂલ મજા આવશે તમને શાંતિથી સાંભળજો પૂરેપૂરું રેકોર્ડિંગ

પોલીસ તું કઈ આવું છો ડાયા થઈ ગયા અને પોલીસ માં તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસ માં નોકરી કરે બોલ અને કાર્ડ બતાવે મોબાઈલ માં બતાવેલી માં તો પોલીસ ગુંડો બને તું આ રાજ્ય સેવક છો તું ગુંડો છો

હા તો આ કરે નામ બોલો કે આપણે પોલીસે તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુંડા નહીં મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કે તમને મારી વાત સાંભળો મે તમે મને જેમ ભાઈ બોલ્યો બોલ્યો મારું તમારું રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યો હું એમ બોલ્યો હું બીજું કાઈ બોલ્યો નથી તમને તમે ની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું ને મર્યાદા કેવાય હું તારા ખોબા ઉપર ને મર્યાદા કેવાય

મિત્રો તમે સંપૂર્ણ જે કોલ રેકોર્ડિંગ તે સાંભળ્યું છે ત્યારબાદ હવે તમે કોમેન્ટ કરી તમે જરૂર કહેજો કે તમારું જે મનસુખભાઈ રાઠોડે જે વળતો જવાબ આપ્યો છે જે આ નકલી પોલીસવાળાને તે વિશે તમારું શું કેવું છે જરૂર કોમેન્ટ કરી જણાવજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરી નાખજો ચેનલને ને હવે નવા આવા જે વાયરલ વિડીયો છે તે આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે તો ખાસ ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને શેર પણ જરૂર કરી દેજો અને ખાસ કોમેન્ટ મિત્રો જરૂર કરજો તમારું જે કોમેન્ટ છે તે જરૂર જણાવજો તમારું જે ઓડિયો વિશે શું કેવું